India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં ભાજપના કોર્પોરેટર રેશમા લાપસીવાલાએ સસ્તા અનાજની દુકાનમાં રેડ કરી. સુરતમાં ભાજપના કોર્પોરેટર રેશમા લાપસીવાલાએ સસ્તા અનાજની દુકાનમાં રેડ કરી હતી, જેમાં અનેક ખુલાસાઓ થયા છે. ગ્રાહકોને 8 કિલો ઘઉં, 3 કિલો ચોખા આપતા હતા, જેના કારણે બાતમી મળતા રેડ કરવામાં આવી હતી. વેપારી સરકારમાંથી ઓછું અનાજ આવે છે તેમ છેતરપિંડી કરતા હતા. સુરત કલેક્ટરના પુરવઠા અધિકારી આ ઘટના બાદ દોડતા થયા છે. સુરતમાં ભાજપના કોર્પોરેટર રેશમા લાપસીવાલાએ રેડ કરી હતી, જેમાં ગોપીપુરા સ્થિત કિરપારામ મહેતાના ખાંચામાં આવેલી દુકાનમાં રેડ કરાતા વેપારી ચોંકી ઉઠ્યો હતો. સસ્તા અનાજની દુકાનવાળું ગ્રાહકોને ઓછું અનાજ આપતો હતો, જેને લઈને ચેકિંગ કરવામાં આવ્યું. આ વેપારી ગ્રાહકોની સરકાર તરફથી મળવાપાત્ર જથ્થામાંથી જ કટકી કરતો હતો. સુરતના કોર્પોરેટરે રેડ કરતા વેપારીની પોલ ખુલ્લી પડી હતી, ત્યારે કોર્પોરેટરે કોમ્પ્યુટરમાં શું જથ્થો બતાવ્યો છે તેને લઈને પણ ચેકિંગ કર્યું હતું. સમગ્ર ઘટનાની જાણ સુરતના પુરવઠા અધિકારીને કરાઈ, જેને લઈ પુરવઠા અધિકારીએ પણ ટીમ સાથે દુકાનમાં ચેકિંગ હાથ ધર્યું હતું. મહત્વનું છે કે લાંબા સમયથી આ વેપારી દ્વારા છેતરપિંડી કરવામાં આવતી હતી. વધેલો અનાજનો જથ્થો કોને આપવામાં આવતો હતો તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે રેડમાં આગળ શું કાર્યવાહી થઈ શકે છે. અગાઉ પણ સુરતના એક કોર્પોરેટર દ્વારા સસ્તા અનાજની દુકાનમાં ચાલતા કૌભાંડનો પર્દાફાશ કરાયો હતો અને તે વખતે દુકાનદારનો પરવાનો રદ થયો હતો. હવે આ વખતની રેડમાં પુરવઠા વિભાગ શું કાર્યવાહી કરે છે તેને લઈને સૌ કોઈની નજર છે. સરકારમાંથી અનાજનો જથ્થો સમય મુજબ આવે છે તો વેપારીઓ કેમ ગરીબોના હકનું છીનવી લેતા હશે, તેને લઈને અનેક સવાલો ઊભા થયા છે.
મુસ્લિમોને આપવા કરતા તો આપણે હિન્દુ ભાઈને આપેલું સારું ને.
પણ કાકા, અમારી કમાણીને તમને શું લાગે હોય કે મેં એમ કેવું છું, એ વસ્તુ તમે ગલત બોલો છો.
અમને મેડમ છે ને તે અમને સરકાર બહુ ઓછું કમિશન આપે છે, ત્યાંથી પણ માલ બહુ ઓછો આવે છે.
પણ એ તમારે સરકારની સાથે લડવાનું હોય ને, એ તમારે સરકાર સાથે લડવાનું હોય. અમારી કમાણીને તમારો ઓબ્જેક્શન આવે જ નહીં.
કોઈ સમજતા જ નથી.
પણ અમારી કમાણીને તમારો ઓબ્જેક્શન ઉઠાવાય જ નહીં. એ મહેનત કરે કેમ આગળ જઈને કરીએ છીએ, બાલ બચ્ચા માટે અમે કરીએ છીએ.
રેશમાબેન, આટલા વખતથી મારું જો 2023માં પણ ચાલુ થયું.
સરકાર ઓછું આપે છે.
શું આપે? તમે કમ્પ્લેન કરો.
આપે કે નહીં આપે, આમાં તમારું બોલા.
અમારી કમાણી એટલી બધી હોય ને, તમે સરકારનું અનાજ શું કામ ખાઈએ? દુકાનનું કેમ નહીં ખાઈએ?
સરકાર તમને જો ઓછું આપે તો તમારે ત્યાં આગળ જાણ કરવાની રહી.
સરકારને તમારે બહુમતીમાં જાણ કરવાની ને.
અહીંયા તક કે જો મેડમ, આ એક બીજું વસ્તુ, અહીંયા આગળ કે અમારા નામ આ લોકો જ જાતે કમી કરી નાખે અને બીજામાં લિંક કરી રાખેલા હતા. ત્યાં આગળ હું ગયા વખતે ગયેલો ને તો જલપાબેને તરત રિમૂવ કરી દીધા. મારું, મારી બેનનું, એ બંનેનું આવી રીતે પાછળ આ લોકો નામ ને નંબર લખી રાખતા કે કોના કોનામાં લિંક કરેલું છે.
હા,
નવીનપુરામાં કોણ છે? જલપાબેન છે કે સાજિદભાઈ આવ્યા?
જલપાબેન હતા, એમની જગ્યાએ હવે હિતેશભાઈ આવેલા છે.
કોણ આવ્યા?
હા, કોઈક નવું આવેલું. આવી રીતે આ લોકો પાછળ બીજાના કાર્ડમાં લિંક કરી નાખતા અને બહાનું એવું બતાવતા કે આ ભૂલથી એમની કે નવા કોઈએ એટેચ કર્યું હશે એવી રીતે. અને ત્યાં આગળ જઈને પછી આપણે દાવા અરજી રીતે કરીને નવેસરથી ચાલુ કરાવીએ ને તો પણ આ લોકોનું પાછું આવું છે. આવા બીજા બે ત્રણ જણ છે.
ભાઈ, આટલા વર્ષથી ચાલતી હોય ને, મને આ બહુ યોગ્ય નથી લાગતું એમ. હું ખાલી આ તો હું તો વિઝિટ પર આવી, હું તો બધી જ જગ્યાએ વિઝિટ પર જાઉં, આ તો આવી તો મને ખબર પડી.
બધી દુકાનમાં આવી સારી ચાલી.
કેમ આવી સાબિત છે?
આ સરકાર કમિશન એટલું ઓછું આપે તો અમે શું કરીએ?
તમે હમણાં કહેતા હતા કે કોઈક વાર એવું થાય ને હવે કેવું છે કે ભાઈ દર વખતે બધી જ દુકાનોમાં આવું ચાલે, એનો મતલબ કે તમે જાણી જોઈને આમાંથી આ કાપમેરી કરો જ છો.
સરકાર કમિશન બહુ ઓછું આપે અમને. અમારા એ જે સરકાર કમિશન આપે 8,000 કમિશન.
તો પછી મેસેજ એટલો આવવો જ નહીં જોઈએ ને, સરકારને શું ખબર પડે?
જો આમાં શું લખેલું છે તો
અહીંયા કેટલીક વખતનો તો
શું લખ્યું?
આ બધું 70 ને 80-80 હજારની ગાડી લઈ લઈને આ મફત અનાજ લેવા આવે છે લોકો.
કોણ મફત લેવાનું?
આ બધા લોકો પૈસાવાળા લોકો લઈ જાય છે મફત,
તો કેન્સલ કરાવી દો, 70-80 હજાર વાળા આવતા હોય તો.
પણ કેન્સલ નથી કરતા, નથી કરતા.
એમ વાળાના કેમ કેન્સલ નથી થતા? 70-80 હજારની ગાડી તો નાનામાં નાનો માણસ વાપરે, ઝૂંપડામાં બેઠો પણ વાપરી શકે છે. ઉપરથી કેન્સલ થઈ જવું જોઈએ એવું હોય તો.
એ કેન્સલ નથી કરતા એ લોકો.
જેટલું પણ
અમે કહીએ છીએ કે ભાઈ આટલા બધા પૈસાવાળા માણસને તમે અનાજ કેમ આપો છો?
કેન્સલ અહીંયાથી જ થઈ જાય.
આ એમ વાળા હોય, એમ વાળા એ લોકો પાસે પણ બધું હોય તો આપણે એ લોકોને આપીએ છીએ ને, તો આપના જ લોકો લેતા હોય તો શું વાંધો આવે? એ સરકારની મેટર છે, તમે હું કેમ એમાં બોલો કે આ લોકોનું કેન્સલ થઈ જવું જોઈએ?
બધી જ દુકાનવાળા બેન આવું કરે. તમે જો
હું તો બધી દુકાન પર જવાની છું, એક દુકાન પર નહીં, બધે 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 જઈશ, હું બધે જ જઈશ.
કરીવાળામાં જાઓ કે કટ્ટામાં જાઓ.
પણ સરકાર જેટલું આપતા હોય તેટલો અમારો લેવાનો અધિકાર છે ને કાકા. વસ્તુ એ છે, અમને
તમારી પાસે સ્ટોક ઓછો આવ્યો તો તમે ઓછો સ્ટોક એની અંદર બતાવો, જેટલો આપ્યો છે તેટલો બતાવો. તમે 9-9 કિલો એક માટે કહેજો, હવે આમનામાં તો 40 કિલોમાંથી તમે કેટલું 15 કિલો જેવું તમે કાપી નાખ્યો.
સરકાર અમને જેટલું આપે એટલો અમારો અધિકાર છે લેવાનો.
હવે તમે બહાર વેચતા હોય તો અમને શું ખબર પડે? અને મેં તો બે એક વખત માર્ક કરેલું છે, ઘંટીવાળા આવે ને એ લોકોને હાથે આમનો તાલમેલ ચાલતો હોય છે. ડાયરેક્ટ અહીંયાથી પછી બારોબાર જ બધો માલ સામાન વેચાઈ જાય.
હલો, હા બોલો.